પૂજ્ય નિત્યલીલામાં બિરાજમાન પૂજ્ય શ્રી ગંધ ગોપાલજી મહારાજ શ્રીના એકાસીમાં જન્મદિન નિમિત્તે દ્વિદિવસીય કીર્તન શિબિરનો શુભારંભ. વલ્લભકુલ યદુકુલ રઘુકુલ એ શ્રેષ્ઠ કુલ, બ્રજલતા વધુજી મહારાજ શ્રી. પૂજ્ય નિત્યલીલામાં બિરાજમાન પૂજ્ય શ્રી ચંદ્રગોપાલજી મહારાજ શ્રીના એકાસીમાં જન્મદિવસ નિમિત્તે દ્વિદિવસીય કીર્તન શિબિરનો શુભારંભ. અનંત વિભૂષિત શુદ્ધાદ્વૈત પુષ્ટિમાર્ગીય વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી મથુરેશ્વર મહારાજ શ્રીની આજ્ઞા એવં આશીર્વાદ દ્વારા શ્રી વલ્લભ વિઠ્ઠલ ગ્રંથ પ્રકાશન મંડળ ટ્રસ્ટના આદ્ય સંસ્થાપક નિત્યલીલામાં બિરાજમાન પૂજ્ય ચંદ્રગોપાલજી મહારાજ શ્રીના એકાસી અતિથિ વિશેષ પદે સંસ્કારી નગરી વડોદરાના શ્રીમંત રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ, પૂજ્ય શ્યામસુંદરજી શર્માજી શ્યામુ રાજા, પૂજ્ય પાદ ગોસ્વામી એકસો આઠ શ્રી યોગેશ્વર મહોદય શ્રી પ્રાચી બેટી મંગલમય ઉપસ્થિતિમાં અલકાપુરી ગોવર્ધનનાથજી હવેલી સામે આવેલા અનસુયાબેન ગણાત્રા સત્સંગ હોલ ખાતે કીર્તનકાર મંગલભાઈ પાપોદરાની ઉપસ્થિતિમાં શુભારંભ કરાયો હતો. ખાસ મુખ્ય મહેમાન પદે ઉપસ્થિત રહેલા સંસ્કારી નગરી વડોદરાના શ્રીમંત રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ સાહેબા કીર્તન શિબિર અંગે નિત્ય લીલામાં બિરાજમાન ચંદ્રગોપાલ મહારાજ શ્રી સ્વ રણજીતસિંહ ગાયકવાડના સંબંધોની સંગીત પ્રત્યેનો અદ્ભુત પ્રેમની ગાથા રજૂ કરી હતી. પૂજ્ય શ્રી યોગેશ કુમાર મહોદયશ્રીએ વચનામૃત દ્વારા જણાવ્યું કે દાનનો પ્રારંભ વહેલી સવારથી થાય. દાનલીલા દાન એકાદશીથી અમાવસ્યા સુધી એટલે કે વીસ દિવસ દાનલીલાનો મહિમા જોવા મળે છે. પ્રભુની લીલાના સ્થળોનું વિસ્તૃત માહિતી કીર્તનના ભાવાર્થ સાથે સમજાવી હતી. સુપ્રસિદ્ધ કીર્તનકાર મંગલભાઈ બાપોદરાએ કીર્તનની રમઝટ જમાવતા દાનલીલાના કીર્તન મેરી ભરી બટુકે મટુકિયા લે ગયો રે, આજ મેરી વૃંદાવન તધી દધી લૂંટી, વ્રજ યશોદા અને મોહન કો જરૂરત મટુકી ફૂટી વગેરે દાનલીલાના કીર્તનોની સંગીતના સથવારે સત્સંગ હોલ વ્રજભૂમિમાં ફેરવાયો હતો. પ્રારંભમાં રાજમાતા શુભાંગીની રાજ ગાયકવાડનું શાલ, બુકે, મોમેન્ટ, સ્મૃતિચિહ્ન દ્વારા બહુમાન કરાયું. મહાપ્રભુજી ગુસાઈજી પ્રભુ જન્મદિવસ નિમિત્તે નિત્ય લીલામાં બિરાજમાન પૂજ્ય શ્રી ચંદ્રગોપાલજી મહારાજશ્રીના ચિત્રજી પર પુષ્પોની માલ્યાર્પણ કરવામાં આવી. શિબિરમાં ઉપસ્થિત રહેલા અગ્રણીય વૈષ્ણવો દ્વારા બ્રજ લલાજી વહુજી મહારાજ, પૂજ્ય શમુરાજા યોગેશ્વર મહોદય શ્રી પ્રાચી બેટીજીનું માલ્યાર્પણ અને સ્મૃતિચિહ્ન દ્વારા ઉષ્માભેર સ્વાગત કરાયું હતું. પાઠશાળાની નાની બાલિકાઓ દ્વારા મંગલાચરણ જ્ઞાન દ્વારા કીર્તન શિબિરનો ભક્તિસભર પ્રારંભ જોવા મળ્યો. ખૂબ વિશાળ સંખ્યામાં કીર્તન રસિક પ્રિયજનો ખાસ ઉપસ્થિત રહ્યા. શિબિરનું સંચાલન કથાકાર ગિરિરાજભાઈ શાસ્ત્રીજી કરી રહ્યા છે.
Subscribe now and press the bell icon. Never miss an update.